ઓકે, આજે માન્ય મુખ્યમંત્રી શ્રી પોતે સુઈગામ આવ્યા અને ત્યાંથી જલોયા પણ ગયા. અસરગ્રસ્તોને વ્યક્તિગત રીતે પણ ત્યાં મુલાકાત લીધી, કેમ્પમાં પણ મુલાકાત લીધી. હજુ અહીંથી થરાદ જશે. થરાદ ગામોની મુલાકાત લીધા પછી વાવની એક મિટિંગ થશે અને વાવની અંદર એમણે આજે અસરગ્રસ્ત વિસ્તારમાં જ રાત્રિ રોકાણ કરવાનો પણ નિર્ણય કર્યો છે. એટલે માન્ય મુખ્યમંત્રીશ્રી પોતે આજે અસરગ્રસ્ત વિસ્તારની અંદર જ રોકાવાનો નિર્ણય કર્યો છે. આજે માન્ય પ્રભારી મંત્રીશ્રી પણ સતત સતત માન્ય મુખ્યમંત્રીશ્રીની સાથે રહીને અહીંની ઘણી બધી સ્થિતિની એમને જાણકારી પણ છે. કેટલાક નિર્ણયો તાત્કાલિક કર્યા છે. એમાંનો એક નિર્ણય એ કર્યો છે કે પશુ માટે તાત્કાલિક ઘાસ લાવીને સૂકું ઘાસ ગવર્મેન્ટનું એ અસરગ્રસ્ત વિસ્તારના પશુઓ સુધી પહોંચે એના માટેની તાત્કાલિક સૂચનાઓ માન્ય મુખ્યમંત્રીશ્રીએ આપી છે. બીજું, કેસડોલ જે અસરગ્રસ્ત વિસ્તારો છે એને તાત્કાલિક કેસડોલ મળી જાય, ઘરવખરી મળી જાય અને એની અંદર લગભગ ગણતરીના દિવસોની અંદર, એટલે બે દિવસના સમયગાળામાં જલ્દી કઈ રીતે પૂરું થાય એના માટેનું કામ એની સૂચના આપી છે. એટલે હું માનું છું કે બહુ ફાસ્ટ મુવમેન્ટ એની પણ થશે. ખેડૂતોને ખેતીના પાકમાં જે નુકસાન થયું છે તેનું પણ તાત્કાલિક સર્વે કરવું અને બાયસેગના રિપોર્ટ છે એના આધાર ઉપર પણ એનો ઉપયોગ લઈને પણ તાત્કાલિક જેને નુકસાન થયું છે ખેડૂતોને એના માટે પણ સર્વેની વ્યવસ્થા માટેનો નિર્ણય કર્યો છે. જેમને ગાય ભેંસ મૃત્યુ પામ્યા હોય, પશુ મૃત્યુ પામ્યા હોય તો એનું તાત્કાલિક સ્થળ ઉપર જ ત્યાં ફોટો પાડીને ડૉક્ટરની હાજરીમાં જે માલિકનો ફોટો અને પશુનો ફોટો પાડી અને તેને પણ સરકારની સહાય અપાવવી. તે સિવાય ઘર વખરીમાં જેને નુકસાન થયું હોય, મકાનનું નુકસાન થયું હોય એના માટે પણ અત્યારે ચર્ચા કરી છે. હજુ પણ આજે રોકાશે.